મિત્રો, કેમ છો બધા? મજામાં હશો ને? આજે આપણે જઈ રહ્યા છીએ, આજે જઈ રહ્યા છીએ એક નવી શરૂવાત કરવા માટે.
એક નવી શરૂવાત કરવા. શરૂઆત કરવા.
આ રાજુ આવી ગયો છે, દેખો, બાઇક લઈને. અમે બંને જણા જઈ રહ્યા છીએ એક નવી શરૂવાત કરવા માટે. અને જો કોમ થઈ જશે તો આ ચેનલ પર હવે વિડીયો નહીં આવી, બ્લોગ. બીજી ચેનલ થઈ, હું તમને કહી દઉં, એ ચેનલની અંદર બ્લોગ આવશે જો આ કોમ થઈ જાય તો. તો ચલો, હવે આપણે જઈએ.
ચલો, ટાટા, બાય બાય.
લે લે લે, બાઇક તો હું લઈ લઉં.
આ બંકો આ.
હા, બંકો બાઇક લઈ લઈએ. હેડ્યા તો હો બેન આયા નાઇન ધોઈને ટનાટન થઈને. જો કોમ થઈ જાય તો બરોબર મજા આવી જાય. જો કોમ થઈ જાય એટલે તમે આમ વિચારવા પડી જાય કે આવું આવું કોમ કર્યું અને બે જણાને.
સપોર્ટ કરજો પણ પૂરો પૂરો.
સપોર્ટ કરજો પૂરો પૂરો. મળીએ આગળ જઈને આગળ કરે છે અમુક કોમ.
જો મિત્રો, ખબમ ખાડા, ભાઈવાડાના ખાડા, ખાડા.
બૈવાડાના પોણીના ખાડા.
તો હારો ખાડો જબર.
જો બાઈક તો આખું ડૂબી જાય છે અંદર.
ઓ પછી ટાયરે નહીં દેખાતા, પણ હવે હાંકવાની હાંકવું પડે.
હા, તો તું રાજુ આવ્યો હતો ને બે દિવસ ચા ખાવી પડે તો પાણી કેટલું હેડતું?
ચાલુ વરસાદમાં આવે તો ખબર પડે.
ખાડો આ બાજુ વધારે છે, ચી બાજુ છે?
આ બાજુ, આ બાજુ સાઈડમાં જ બસ.
ઓ ભાઈ, આ તો હારો દબરો.
કેસ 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 કેસ. બંધ ના થવું જોઈએ.
હા, એક્ટિવા લઈને આવ્યો તો છે.
હવે ઊભો બનાવજે એક વિડીયો ખાલી ઇન્સ્ટામાં પેલા જોઈ શકો મિત્રો, માથું પેલું ચંપલ લાવી લે, ચંપલ લાવી. મિત્રો, આ ખાડો એટલો હે ને તો આખું બાઈક હે ને બંધ થઈ ગયું વચ્ચે વચ. પાણી કેટલો ગારો કેટલો હે જોઈ શકો.
એ ઓ તો હારો દબરો.
પડતા પડતા રહી જાય. તું ચંપલ એ ચમ ઉછળ્યું? લે, મોબાઈલ લઈને જા, લે તું આગળ બનાવ, હું કાઢું થોડું. ચાલુ ચાલુ ક્લિપ આગળ તું તર જા.
અરે સંભળ તૂટી. એ એ કોઈ કન આપે.
આમ બના કે પણ બંધ કરીને બનાય. મિત્રો, હળવા ના થાય ભાઈ, ખાડો બહુ ઊંડો હતો.
આ એલા ત્યાં તાર સંભળ છે.
રામ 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 રામ.
બસ ના રામ.
હા, બંધ કરી બાઈક. હવે આવા ખાડે મેં બાઈક કાઢવાનું બોલો.
પેલા આપણું રોજ ટાટા નોકરી જોઈ છે તમે.
એ તો ટેવાઈ ગયા હોય. આપે આપણા જેવા નવા નવા આવે, મારા જેવા પહેલા પહેલા ચડ્યો બાઈક ઉપર, અમે હલવાના થાય તો હલવાય. રસ્તા કેવો હોય પણ રસ્તો હલવા જ નહીં. મિત્રો, આપણે આવ્યા હતા ડીસા ને ડીસાની અંદર વરસાદ પડે છે તો આપણે આપી પલળી ગયા છે, જોઈ શકો છો. અને આપણે ગયા હતા પેલું ફોર્મ કરવા માટે, એ હજુ ફોર્મ થયું નહીં. વચ્ચે ફોર્મ થઈ જાય 2 દિવસની અંદર. આપણે મિટિંગ કરીને આવ્યા, જો ફોર્મ થઈ જાય એટલે હું પહેલું તમને બતાવશું કે કયું ફોર્મ કર્યું આપી. તો તમે પેલા ડીસાની અંદર જોઈ શકો, ડીસામાં વરસાદ કેટલો પડે.